તો બધા જ મિત્રોને ભાઈ જય માતાજી. પાછલા વિડીયોમાં તમે જેમ જોયું એમ આપણે રાજકોટ ગાડી ખાલી કરવા આવ્યા હતા અને આપણે રિટર્ન નીકળી ગયા છે. જો જામનગર આપણે પડધરી પાસે પૂગવા આવ્યા અત્યારે. અને આપણે આજે આ ટ્રીપમાં છે એકલા, એટલે હાલો હવે જો અહીંથી માલ કંઈ મળે તો ભરી લે હું, નગર પછી ખાલે ખાલી બીજું હું. બાકી આવો કંઈક પડધરીનો વ્યૂ છે ભાઈ. હાલો ભાઈ આગળ આગળ મળીએ હવે. આપણે પૂગી ગયા અત્યારે ટોલ નાકા ઉપર પડધરી. જો કંઈક તરબૂચ આવ્યા છે, બધા ઘણા બધા અહીં વેચાય છે તરબૂચ. 12:30 જેવું થઈ ગયું. અમે કીધું આપણે હાલો તરબૂચ તરબૂચ દાબી કંઈક હવે પછી નીકળી. ટોલ નાકા પહેલાં જ જ્યાં ઊભી રાખી દીધી. હાલો આવો બધા તરબૂચ ખાવા. તરબૂચ લઈને ભાઈ આપણે આવી ગયા ગાડીમાં. આ જો આ એક સુધાર્યું છે, આ બે એમને રહેવા દીધા. એક હવે ખાઈ પછી આગળ ક્યાંક હોટલમાં ખાવું તો તરબૂચથી ટેકો થઈ જાય તો જવા દે હું બનાટી બોલતા, તો પછી ખાવાની કંઈ જરૂર નહીં પડે. અને ભૂખ લાગશે તો ખાવી પડીએ. ટોલના કે આવી રીતના બેઠા છે ભાઈ બધી ગાડીવાળા. એ ધણ તારે બકરા ઘેટા હે, બકરા નથી. ગળિયા દેખાય આ પાસે જો. હાલો ભાઈ તરબૂચ ખાવા. હા એમ્બ્યુલન્સ આવી ગાયો ગાવ. આ એને તો આડે ધડ જવા દ્યો. એ આડી નાખી આને એમ કે મારા વાલા એમ ના લેવાય, આ આવડું ઊભું ન રહ્યું પાછું. સ્વિમિંગ પુલ હો ભાઈ, સ્વિમિંગ પુલ નહીં પણ આવલું છે આ નાવાનું બધું, છોકરાઓને ભારી મજા આવે આમાં બડબડિયા બોલાવાની. વાહ ભાઈ વાહ, એક નંબર છે. આમાં ઘણી બધી રાઈડો છે અંદર, લસરપટ્ટીઓ ખાઈને પાણીમાં જાય. જો પછી બને છે, તૈયાર થાય છે, તૈયાર થઈ જાય એટલે આમાં આમ લાઈન લાગવાની છે ઉનાળામાં. તા આ રીતનું કંઈક છે. પડધરીનું ટોલ નાકું ટપીને આવે હો ભાઈ. બની જાય એટલે કોક દી નીકળ્યું તમને કહીશ. હાલો તો હવે ધીમે ધીમે આગળ વધી. આપણે ઓખા જવાનું છે, માલનું કંઈ સેટિંગ આવ્યું નહીં, ખાલે ખાલી જાય છે ભાઈ. હા હાલો આગળ મળી તો ભાઈ. ભાઈ આપણે આવી ગયા છે નાસ્તો કરવા. અત્યારે જમવાનો કંઈ વિચાર છે નહીં. આપણે ઇડલી સાંભાર મગાવ્યા હતા. અહીં ક્યાંક હોટલના આવો વ્યૂ છે જો.
હાલો, જમવાનું તો હું બપોરનું તરબૂચ ખાધા હતા, તો હવે હાલીએ, હળવો નાસ્તો કરી લઈએ. હજી તરબૂચ અંદર પડ્યા છે, એવું લાગે તો પાછા વળી મારી એકાદ રાઉન્ડ તરબૂચનો. તો ભાઈ, આપણે ખાઈને આવી ગયા ગાડીમાં. હવે સાચું કહું તો ખાવામાં ભાઈ આપણે ઢબરાણા. નાસ્તો કર્યો ને આપણે ઢબરાઈ ગયા, આપણી કૂતરી પીલાઈ ગઈ. હવે ઇડલી સાંભાર મગાવ્યો હતો, સાંભારમાં સાંભારનો જીરી ટેસ્ટ નમરે. કોણ જાણે કીનો બનાવ્યો હોય સાંભાર. પછી આપણે તો ઓલી ચટણી ભેગી ખાઈ લીધી ઇડલી. અને મજાની વાત તો પછી આવી જાય, બિલ આવ્યું ને ત્યાં તો 100 રૂપિયાની ચાર ઇડલી. હવે તમે વિચાર કરો, 100 રૂપિયાની ચાર ઇડલી. તો ભલે પૈસા લ્યો એનો વાંધોય નહીં, પણ વસ્તુ તો કંઈક સારી દે ને માણસ. મજા આવી જાય એમ ખાવાની. માણસ એકવાર આવ્યું હોય તો બીજી વાર આમ ફેમિલી લઈને આવે. બધા છે ફેમિલી જ હોટલ આ. હવે ધીમે ધીમે અહીંથી નીકળી. એક વાત કહું, આ સીટ ઉપર બેસીને આમ વ્લોગિંગ કરવાની જે મજા આવે ને વિડીયો ઉતારવાની, એવી આ સીટ ઉપર બેસીને ના આવે. આમાં બધું ધ્યાન રાખવું પડે ને. આ મજાના મસ્ત મજાના બેઠા બેઠા ખાલી કેમેરાનું આમ વ્યૂ દેખાડવાનો હોય તમને. હાલો ભાઈ, ગાડીનો સ્લેપ મારી આપણે મળીએ આગળ. આપણે ભાઈ જામનગર પૂગી ગયા અને અત્યારે હાલી રહ્યા છીએ જો બાયપાસ ઉપર, જામનગર બાયપાસ. આ સ્કૂલ જો, સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ, રાજકોટ સંસ્થાની સ્કૂલ અહીંયા છે જામનગરમાં. જોવા ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ને કઈ ઘટે નહીં એમ. બાકી આ બાજુ જામનગર સિટી છે, એ તમે આગલા વિડીયોમાં જોયું જ છે, દેખાડ્યું હતું મેં. આ પુલ ઉપરથી દેખાડ્યું, આ નહીં, ઓલા પુલ ઉપર દેખાડ્યું હતું. જો આગળ આવે છે ને ત્યાંથી. હાલો તો ભાઈ, આગળ હવે આપણે આગળ સિક્કા જઈને ફોન કરવાનો છે ટ્રાન્સપોર્ટરને કે ભાઈ માલ અહીં જામનગરથી લોડ કરવાનો છે કે પછી ઓખાથી, તો એ પ્રમાણે જવા દઈએ આપણે. હાલો તો ભાઈ, મળીએ આગળ. રિલાયન્સ ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. જજા જજા અંદર ના નાખે તો સારું. મારા કલેજા આવ જીરીક જારવો. જો ટાંકા કેમ પડ્યા બાકી બધા દેખાય? ટાંકા જ છે બધું અહીંયા. પેટ્રોલિયમ, પેટ્રોલિયમ, જીઓ ગેસ. આ જીઓનું પેટ્રોલ આવે કા ડીઝલ ને પેટ્રોલ. હા, હાલો મળીએ આગળ, ટ્રાફિક છે ફૂલ.
જોઈ લ્યો ભાઈ, વચમાં ફૂલડા કેવા મસ્તીના વાવ્યા, ચાકા જેવા, કઈ ના ઘટે. અંબાણી પરિવાર આગળ પૈસો બહુ ને ભાઈ, એ વાવી શકે, આપણું કામ નહીં. જોઈ લ્યો, રાતાન, પીરાન, ધોરાન, કારાન, કારા નથી પણ બે ત્રણ રંગના હે. કારા ફૂલે આવે એમ તા આપણે જોયેલા હે. નર્સરીમાં એકવાર ગયા હતા ને તે જોયા હતા કારા ફૂલ. જો સામે ઓલો ઝંડો દેખાય છે, એ છે રિલાયન્સનો ગેટ. આ બાજુ એની કોલોની. અનંતભાઈ જો આ હાલીને ગયા હતા ને દ્વારકા, આ બધામાં જો અહીંયા સેવાઓ બેવાઓ બધું અહીં બહુ થયું હતું. આ રીતનું કંઈક છે. આ રેસિડન્ટ. જો આ એ લોકોનું પ્રાઇવેટ સ્ટેડિયમ આવ્યું ભાઈ. બીજા કોઈને આપણા જેવા ના રમવા દઈએ, અંદરના સાહેબોને જ ખાલી. હાલો, હવે આવી ગઈ એસઆર અને નાયરા, બે કંપનીઓ આવી ગઈ. મળ્યા. હાલો આગળ. બસ કુવામાંથી નીકળવાનું કરે છે. એ નીકળે, એ રિલાયન્સ વાળા રોકીને જ બેસીએ આપણે. રિલાયન્સની બસ છે ભાઈ, અટાણે છૂટા હોય બધા કર્મચારીઓ. હાલો મળ્યા ભાઈ આગળ. રિલાયન્સ કંપનીનો ગેટ હો ભાઈ. જોવા ધીરુભાઈનો ફોટો કેમ છે બાકી? ગટ્યા બે આંગળા રાખીને ભાઈ, મસ્ત ફોટો છે. વર્ષોથી આ જ ફોટો છે. હાલો, હવે આવીએ એસઆર ને નાયરા દેખાડું આપણે આગળ. સોમનાથ 225, દ્વારકા 96, આવું કંઈક છે ભાઈ. હવે જો આ એસઆર આવી ગઈ, સામે આવે છે એનું ફાટક. ફાટક ધીરું પડવું છે હવે. આ બાજુમાં અહીંથી એસઆર ચાલુ થાય. ના, એસઆર નહીં, નાયરા ચાલુ થાય, એ પછી એસઆર આવી ગઈ. એસઆર પાછળ છે, નાયરા પેલા આવે. આ ફાટકને જોઈને મગજ, પેલો ફાટક બંધ થાય ને મગજ બંધ થઈ જાય પછી. એના કરતા પેલા ફાટક ખારો ખા ટપાલ લે. હાલો આપણે પછી આગળ તમને બતાવું કે સારો વ્યૂ આવે તો. સૂર્યનારાયણ હવે થવાની તૈયારી છે. ટાઈમ તો હજી વાર છે, 6:30 થયા. હા, આવ્યું ભાઈ ફાટક. હાલો મળ્યા આગળ ભાઈ. આ કંપની વાળાને ગતનું આમ સારું કહેવાય. જો રિલાયન્સ આવી તો એની ફૂલ વાવ્યા હતા આની પર, બરાબર. હવે એસઆર આવી તો એસઆર વાળા ફૂલ વાવ્યા. હવે એની કંપની પૂરી થઈ જાય ને એ પછી અહીં ફૂલ નહીં આવે. તમારે જોવું હોય જોઈ લેજો. આગળ હું તમને દેખાડું, આગળ આ કંપની પૂરી થાય ને, આ નાયરા આવી, બરાબર, પછી એસઆર આવી, એ કંપની પૂરું થાય એટલે ફૂલનું પૂરું. પછી કોરા કટ હે બધા. પોતા પૂરતું જ કરે, પોતાના જેટલા હોય ને ઇલાકો એટલામાં જ ફૂલ વાવે.
બાકી મીઠાઈઓ ગામ આવ્યું છે ભાઈ. મીઠાઈઓ મળતી હશે ત્યાં કદાચ, એટલે ગામનું નામ મીઠાઈઓ પડ્યું. હવે હાલો હાલો, ધીમે ધીમે આસ્તે આસ્તે પડ્યા જાય છે. 45 50, 45 50. મામુ ના પાડે, મામુએ કીધું 50 ઉપર નહીં જવાનું. મામુને તમે બધા ઓળખતા જ હો. મામુ ના પાડે, 50 ઉપર ગાડી નહીં હાંકવાની. ખાલી હોય તો 50 અને ભરેલી હોય તો 50. હાલો મળ્યા ભાઈ આગળ. નાયરાને ગેટ આવી ગયો, ત્યાં જો ઝંડો ફરકાયો. આ લોકોને ખરેખર સમજવું જોઈએ, ઝંડાનો આપણા રાષ્ટ્રધ્વજનો તિરંગાનો એક નિયમ છે કે સૂર્યાસ્ત પહેલા આને ઉતારી લેવો જોઈએ અને આમ નામ રાત નથી ફરકતો હોય. સૂર્યાસ્ત થાય ને એની પહેલા ઝંડાને નીચે ઉતારી લેવો જોઈએ, નકર એ ઝંડાનું આપણું અપમાન કહેવાય. અને આ રાતનાથી ફરકતા હોય. અહીંયા જો રાતનાથી ફરકીએ, રિલાયન્સમાં રાતનાથી ફરકીએ. નાઇટમાં કોઈક અહીંથી નીકળું ને તમને દેખાડી ઝંડો જો આ એમનો ફરકતો હોય. બાકી જો ટાંકા પડ્યા કંઈક આવી રીતના લાઈનમાં. કેટલા છે જો, પેટ્રોલિયમનું વધારે છે આ બાજુ. વાહ, સોઢા પરિવાર જાય છે ભાઈ. આ નાયરાનો ગેટ આવી ગયો, જો આ ઝંડો ફરકે ભારતનો. તો આગળ આ સૂર્યાસ્ત થાય ને પેલા આને ઉતારી લેવો જોઈએ. અને આ માટી ઉપર ઉતારતા નથી. મશીનરી જો કેટલી મોટી છે અહીંયા, છે ને? કાંઈ ઘટે નહીં ભાઈ. કંપની આગળ પૈસો જેટલો છે, આમાંથી એકાદું ભૂંગળું આપણા નામે કરી દે તો ખટારા મૂકી દે. જો આ ગેટ નાયરાનો. હવે આવી એસઆર. હાલો, આપણે આસ્તે આસ્તે પડ્યા જાય. એટલે જટ આવે જામ ખંભાળિયા. હવે ખંભાળિયા બહુ જાજુ દૂર નહીં હોય, થોડુંક છે, હમણાં પૂગી જાય. હાલો મળ્યા. આરાધના ધામ હો ભાઈ. જો અહીંયા ઘી ડેમ છે, જો આ શેની ડેમ છે, ઘી ડેમ. આગળ એના પાટી આવે એટલે તમને દેખાડું ને. આ છે આરાધના ધામ. આ તમે આગલા વિડીયોમાં ગાડી આપણે લઈને અહીંયા અમદાવાદથી આવતા હતા ને ત્યારે તમે આ વિડીયો જોયો હશે. આગળ આ બાજુ ઘી ડેમ આવી જઈએ, બતાવું તમને આગળ. હાલો જો ભાઈ, આ ઘી ડેમ અહીંયા એના પાટિયા, પાટિયા તો નથી, ખાલી એમનો ડેમ છે, પણ મોટો છે બહુ. આ બહુ મોટો ડેમ છે. હાલો હવે આવીએ આપણે જામ ખંભાળિયા અને પછી આવીએ દ્વારકા, અને દ્વારકા પછી આપણું ઘર આવીએ મીઠાપુર, ટાટા કંપનીની એક્ઝેક્ટ સામે. હાલો છોકરા વાઈટ જોતા હે, તરબૂચ એના આટલું બે હજી મૂક્યા હે અને બે આપણે ખાઈ, બે હું એક આપણે ખાઈ ગયા હતા. છોકરાઓને જઈને તરબૂચ ખવડાવી. હાલો ભાઈ મળ્યા પછી આગળ.
આપણે ભાઈ પહોંચ્યા છે લીંબડી. આપણે ચા પાણી કરવા એક વાર બ્રેક લીધો હતો. હવે અહીંથી આપણું ઘર બહુ જાજુ આખું છે નહીં, આગળ પોગી જાય. પેલા ટીકટીકિયા બંધ કરી દઉં જરીક વાર. હવે આગળ એક ગામ આવીએ આગળ, ગુરગટ. તમે નામ સાંભળ્યું હશે કદાચ, અને જેને ન ખબર હોય એને હું જણાવું. આજ વર્ષોથી એક કહેવત આવેલી આવે છે, ઘણો ટાઈમથી આવે છે. આ બધા ગઈઢા કહેતા, અકલમઠા છોકરા હોય ને, અકલમઠા છોકરા કે છોકરીઓ ગમે એ અકલમઠા હોય ને, જેમાં મીઠાનો છાંટોય ના હોય, તે ગઈઢા કહેતા કે એકવાર ગુરગટનો ધક્કો ખાઈ આવે તું જા. એકવાર ગુરગટનો ધક્કો ખાઈ આવે એટલે મીઠું મીઠું અહીંયા ગુરગટમાં મીઠું બહુ બને છે, મીઠું અહીંયા જ પકાવે બધું. એટલે એમ કહેતા ગઈઢા, ગુરગટનો એક ધક્કો ખાય આવે એટલે મીઠું આરામ નથી, એમ મીઠું ઓછું છે. તો હવે આપણે સીધા ત્યાં જ જવાના છે. આ આપણે ફરી બારી બંધ. ગુરગટ આવીએ પણ અંધારામાં એ તમને દેખાય નહીં મીઠું કંઈ. બાકી લીંબડી કંઈક આ રીતનું છે ભાઈ. બધી અહીં હોટલ જ છે સાઈડમાં. આગળ બ્રિજ બની ગયો. ખાલી સાઈડ તમે આ બાજુ જાઓ તો મારો એટલે ખાલી સાઈડમાં સીધો ખંભાળિયા, જામ ખંભાળિયા. જમણી બાજુ જાઓ એટલે ભાટિયા, અને આગળ આવે ત્યાં એ જ રોડ ઉપર સીધે સીધા કુરંગા ગામ આવે, ત્યાં ઘડી ડિટર્જન્ટ કંપની છે. લોકડાઉનમાં આપણે બહુ આવેલા ત્યાં. લોકડાઉનમાં ચાલુ જ હતું. ઓખા પોર્ટમાંથી કોલસો અને પાણા, આ બે વસ્તુ ચાલુ હતી. બે બાજુ નકરી હોટલ જ છે. જો હાલો ઘરે પૂગવા આવ્યા આપણે. તો આપણે વિડીયોનો એનો હવે ઘરે જઈને જ કર્યું. ટાટા કંપનીની જો નાઇટનો વ્યૂ આજે તમને બતાવું. દિવસનો મેં તમને બે ત્રણ વાર બતાવ્યો, આજે નાઇટની એની લાઇટિંગને તમે જો આગળ ઘરે જઈને વિડીયોનો એન્ડ કરીએ ને આપણે, દેખાડું તમને નાઇટમાં કેવીક લાગે ટાટા કંપની. આજે આપણે ભાઈ દ્વારકા થઈ નથી આવેલા, ગુરગટથી ચરકલા થઈ, ચરકલાથી ડ્રાઈવર સાઈડ મારી દીધો ટર્ન. હવે અહીંથી ડાયરેક્ટ મીઠાપુર આવી ગયું. દ્વારકા હવે એનું કારણ છે કે દર વખતે આપણે દ્વારકાથી જઈએ છીએ ને તમને નાઇટનો જ વ્યૂ મંદિર હરખું દેખાય નહીં. દર વખતે તમને એવી રીતના દેખાડું. એકવાર દિવસ છે ને દિવસનો હું ટ્રીપ મળવા નીકળી ત્યારે તમને મંદિર વ્યવસ્થિત બતાવી. હાલો તો આગળ વિડીયો ઘરે જઈ અને ટાટા કંપનીનો નાઇટનો જે વ્યૂ છે ને એ હું તમને સાહેબ બતાવી અને પછી વિડીયોનો આપણે એન્ડ કરી દઈશું. હાલો મળીએ આગળ.
તો ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા ઘરે. જવું, આપણી ગાડી પાર્ક કરી દીધી અહીંયા આપણા ગેટે. અંદર આપણો પંપ છે. આ રહ્યું કંઈક આપણું ઘર. જાવ હવે તમને ટાટા કંપનીનો જો હું કહેતો હતો ને નાઇટનો નજારો દેખાડું. જો હમણાં કેમ ચમકે, બાકી કાંઈ ઘટે છેટ. આ બાજુ જેટી છે એની, આ લાઇટના બધા થાંભલા જાય ને ત્યાં જેટી છે. બાકી કંઈક આ રીતની ટાટા કંપની અત્યારે ચમકતી હોય. જો આને હારાને લાઇટોનું બિલ કેટલું આવતું છે, મશીનરી ને પછી એટલા એટલા લેમ્પુ ને હજી આની પાછળ ઘણું બધું છે. આ તો ખાલી બહારથી એટલું દેખાય, આની પાછળ છે બધું. હાલો આપણે હવે ઘેર જઈ ખાઈને સૂઈ રહી. રાધાને અંદર બાંધી દીધી છે. અત્યારે અહીંયા થોડોક છે ને અમારે ઓલા જંગલી ભૂંડ આવે ને, જંગલી ભૂંડ, જંગલી ભૂંડનો થોડોક ત્રાસ છે અહીંયા. જંગલી ભૂંડ આવી જ જાય. એ હજી આ નાની છે, હજી વરદીની નથી થઈ. જન્માષ્ટમીના દિવસે આપણા ઘેર આવી હતી એટલે નામ રાધા રાખ્યું હતું આપણે. પણ અહીંયા મૂકી ગયો ને હું, અહીંયા સુરત આવી હતી, એમાં હું એક પાર્ટી જતી હતી લંડન, અને આ હતી ખાલી 2 મહિનાની ત્યારે. જન્માષ્ટમીના દિવસે મને આપી ગયા હતા. મને કે રાજુભાઈ રાખો. મેં કીધું સારું ભાઈ મૂકી જાઓ. હું વાં ઓખા મૂકી આવી. મેં કીધું સિટીમાં, મેં કીધું આ એવડું હચવાય નહીં અને ઓખા એને મજા આવી. મેં કીધું ખુલ્લો પટ હે, એટલે પછી અહીંયા લઈ આવ્યો એને. હાલો તો ભાઈ આ વિડીયોને હવે અહીંયા જ કરી પૂરો. આપણે મળી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી ભાઈ, જય માતાજી.